ભારતના ભાવિને ભારતીય ચૂંટણી પંચ અંગેની જે સમજ છે એ કેળવાય એના માટેનો એક સુંદર પ્રયોગ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે નીલકંઠ સ્કૂલની વિઝિટ માટે આવ્યા છીએ કે જ્યાં એક પ્રતિક રૂપે ચૂંટણી કેવી રીતે હોય કે બાળકોને ભવિષ્યની અંદર આ જ બાળકો વોટ કરવાના છે, આ જ ભારતીય ચૂંટણી પંચના જે મતદારો બનવાના છે, ત્યારે એમને કેવી રીતે ચૂંટણીની અંદર વોટ કરવાનો હોય છે, ચૂંટણીની આખી પ્રોસેસ શું હોય છે, એના માટે થઈ અને એક પ્રતિક રૂપે આખી ચૂંટણીનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એની આજે આપણે મુલાકાત લેવામાં આવીએ છીએ. સાહેબ આપણી જોડે છે. જીતુભાઈ, ખાસ કરીને કયા પ્રકારનો આ વિચાર હતો અને કેવી રીતનું સંપૂર્ણ આયોજન છે?
ધોરણ 6થી 9 ધોરણમાં સામાજિક વિષય વિજ્ઞાન જે આવે છે એમાં ધોરણ 6માં સરકાર, સરકારી રચના, સરકારની રચના, સરકારના કાર્યો, તેમજ ધોરણ 7ની અંદર બંધારણ, ન્યાય, કાયદો, ઠરાવ, ખરડો, સચિવાલય, વિધાનસભા, લોકસભાની ચૂંટણી વગેરે જેવા પાઠો આવે છે. આ બધા પાઠો બાળકોને પ્રેક્ટિકલ સ્વરૂપે ભણાવી શકાય તો બાળકોને ઝડપથી યાદ રહી જાય છે. નોર્મલી બાળકોને 18 વર્ષે મતદાનનો અધિકાર મળતો હોય છે, એટલે એને ચૂંટણીની પ્રક્રિયાની પ્રેક્ટિકલ વસ્તુ ખબર નથી હોતી. એટલે પોલિંગ ઓફિસરનું કામ શું હોય, મતદાર કોઈ વ્યક્તિને ઉમેદવાર તરીકે આગળ વધવું હોય તો ઉમેદવારી કઈ રીતના થઈ શકે, ઉમેદવારની ચયન પ્રક્રિયા કઈ રીતના થાય, પછી ઉમેદવારી દરમિયાન એને કઈ કઈ લાયકાત બતાવવી પડે છે, ઉમેદવાર લાયકાતવાળા હોય તો જ સિલેક્શન થાય, તેમજ એનું ઉમેદવારી ફોર્મ રિજેક્શન પણ થઈ શકે છે. એ પ્રમાણે આવી અનેક પ્રવૃત્તિઓ બાળકોને પ્રેક્ટિકલ સ્વરૂપે સમજાવવા માટે અમે આ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરેલું છે. જેમાં ધોરણ 6થી 8ના ઉમેદવારોને અમે ચાન્સ આપેલો હતો કે જેને ચૂંટણીમાં આગળ વધવું હોય. ટોટલ 36 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તેમાંથી અમે ફાઇનલ જે ઉમેદવાર યોગ્ય હતા કે જે ભણવામાં સારો માર્ક્સ મેળવે છે, જેની સ્પીચ સારી છે, જેનું વક્તૃત્વ સારી છે, સ્પીચ સારી આપી શકે છે, એવા અલગ અલગ ક્રાઇટેરિયાને આધારે અમે 8 ઉમેદવારની પસંદગી કરેલી છે અને એ 8 ઉમેદવારને અલગ અલગ ચિહ્ન આપવામાં આવેલું છે. અને સાથે સાથે એ 8 ઉમેદવાર છેલ્લા 8 દિવસથી સ્કૂલના દરેક ક્લાસમાં ધોરણ 4થી ધોરણ 12ના વિદ્યાર્થીઓને મતદાતા તરીકે અમે ઇન્વોલ્વ કરેલા છે. તો દરેક ક્લાસરૂમની અંદર જઈ એ ઉમેદવાર તરીકે જો તમે એને ચૂંટશો, 65 મોરબી માળિયાના ધારાસભ્ય તરીકે જો તમે એમને ચૂંટશો તો એ શા માટે ચૂંટશો એમને એના એને કારણો આપેલા છે. જેમ કે કોઈ ઉમેદવાર એવું કહે છે કે હું મોરબીમાં જે અત્યારની પરિસ્થિતિ છે, સૌથી વધુ વિકટ સમસ્યા છે મોરબીની પ્રદૂષણ, તો હું પ્રદૂષણની સમસ્યા દૂર કરવા માટે કેવા પ્રયાસો કરીશ, મોરબીના લોકોને સારી સુવિધા આપવા માટે હું કેવા પ્રયાસો કરીશ. એવા આઠે આઠ ઉમેદવારોએ અલગ અલગ એમના આઈડિયા રજૂ કર્યા હતા કે જો તે મોરબીના ધારાસભ્ય તરીકે તેમને ચૂંટવામાં આવશે તો આટલી આટલી વસ્તુમાં એ મોરબીમાં સુધારો લાવી શકશે. એ સમગ્ર ચૂંટણીનું જે અત્યારે આયોજન થઈ રહ્યું છે આજના દિવસે સવારના 8:30થી ચૂંટણીમાં મતદાન ચાલુ છે, લગભગ 11:30 પૂરું થઈ જશે. ટોટલ 4થી 12 ધોરણના 850 જેટલા ઉમેદવારો, સોરી, 4થી 12 ધોરણના 850 જેટલા વિદ્યાર્થીઓ મતદાન કરશે અને આવતીકાલે મતગણતરી છે.
જી, વિદ્યાર્થીઓ મતદાન કરશે. જી
આવતીકાલે ફાઇનલ રિઝલ્ટ આપવામાં આવશે.
જી
અને આવું જ ચૂંટણી અભિયાન બપોરપાળીમાં પણ રાખેલું છે, એ આવતીકાલે શનિવારે છે.
જી જી, તો
અને આનો મુખ્ય હેતુ એ હતો કે બાળકોને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ થાય અને જે 6થી 9 ધોરણમાં બાળકો ભણે છે, જો અત્યારથી ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ થાય અને બધા જ પાસાઓ કવર થઈ જાય, પોલિંગ ઓફિસરનું કામ શું છે, પ્રિસાઇડિંગ ઓફિસરનું કામ શું છે, મતદાન માટે આપણે ઓળખ કાર્ડ લઈને જવાની જરૂર હોય અને ખરેખર ભવિષ્યમાં એક સાચા મતદાતા તરીકે કેવા ઉમેદવારને વોટ આપવો એ પણ બાળકોને ખબર પડે, એના માટે અમે અભિયાન પણ ચલાવેલું હતું.
જી જી
આઠે આઠ ઉમેદવારો ડિબેટ સ્પર્ધા પણ રાખેલી હતી, જેમ અમેરિકામાં થાય છે કે which candidate is the best candidate.
જી, અચ્છા, હા,
તો 8 કેન્ડિડેટમાંથી સૌથી બેસ્ટ કેન્ડિડેટ કોણ છે, તો એ આઠે આઠ કેન્ડિડેટ એકસાથે એસેમ્બલી હોલમાં બેસીને પોતે શા માટે હું બેસ્ટ છું, હું શું કરી શકું છું મોરબી માળિયા માટે, એવા એમને પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા, જેથી કરીને બાળકોને પણ ખ્યાલ આવે કે 8 ઉમેદવારમાંથી કયા ઉમેદવારને વોટ આપવો.
વિષય ઉપર ચર્ચા કરે. બરાબર છે. ખૂબ જ સંપૂર્ણ માહિતી સાહેબે આપણને આપી કે એ ખરેખર ચૂંટણીનો માહોલ કેવો હોય છે, એવો સંપૂર્ણ જે માહોલ છે એ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે, જેની પ્રચાર પ્રક્રિયા પણ ચાલી હતી, એમાં ઉમેદવારો પણ ઊભા રહ્યા. અને તમે અહીંયા જોઈ શકો છો એમ બૂથ 1 છે એ ચાલુ કરીને પોલિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર 2, polling officer 3, ત્યાંથી પછી જે એને ઇંક આપણે જે હાથ ઉપર નિશાન કરે છે, ચૂંટણીનું નિશાન, ત્યારબાદ મતકુટીર, અને આ બાજુ એવી જ સેમ ટુ સેમ લાઈન ભાઈઓની અને બહેનોની બે અલગ અલગ લાઈનો દ્વારા જે રીતે ખરેખર ચૂંટણી હોય એ જ પ્રકારનો માહોલ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જે હવે ઉમેદવારો છે, ઉમેદવારોનું લિસ્ટ પણ અહીંયા આપવામાં આવેલું છે કે આટલા ઉમેદવારો છે એ આ ચૂંટણી પ્રક્રિયાની અંદર ઊભા છે. એ પ્રકારની આખી સંપૂર્ણ જે તૈયારી છે એ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા વિધાનસભા ચૂંટણી 2024 પ્રતિક રૂપે મોરબી માળિયા 65 એમ એક પ્રતિક રૂપે આખું જે તૈયાર કરવામાં આવ્યું છે, તેના ઉમેદવારો જે ઊભા છે એ ઉમેદવારો સાથે પણ આપણે ચર્ચા કરીશું. ત્યારે તો જે ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહ્યા છે એમાંથી એક ઉમેદવાર મારી જોડે છે. તમારું નામ જણાવજો.
મારું નામ રાંગચા વિજય છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું.
વિજય, ઉમેદવાર તરીકે ઊભા રહીને કેવું લાગી રહ્યું છે પહેલાં?
મને ઉમેદવાર તરીકે ઊભા રહીને ખૂબ જ સરસ લાગી રહ્યું છે. મને અત્યારે સાચા ઉમેદવાર જેવી ફિલિંગ આવી રહી છે.
જી, ખાસ કરીને પ્રચાર કરવા તમે ગયા હતા તો પ્રચાર કરવામાં કેવી કેવી રીતે પ્રચાર કર્યો હતો?
જો અમે પ્રાર્થના સભામાં કર્યો હતો, અમે પહેલો પ્રચાર 1થી 5માં કર્યો હતો, બીજો 6થી 8માં અને ત્રીજો 9થી 12માં કર્યો હતો અને બધાના ક્લાસમાં જઈ જઈને પ્રચાર કર્યો હતો.
પ્રચારમાં કેવી કેવી વાતો કહી હતી?
પ્રચારમાં અમે મોરબીના હેતુલક્ષી અને ગુજરાતના ફાયદા અને ખેડૂતોની હિતકારી યોજના વિશે વાતો કરી હતી.
જી, ખાસ કરીને આવું જ્યારે સ્કૂલમાંથી પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે તો એનાથી શું ફાયદો થશે?
હા, તે જે અમને અત્યારે પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે તે હેતુથી મને એટલી ખબર પડે છે, જે લોકો વોટિંગ કરવા જાય, જેમ કે 18 વર્ષની ઉંમરે અમે વોટિંગ વોટિંગ કરવા માટે સક્ષમ બનશું. જે અમને 18 વર્ષે ખબર પડે છે, જે તે મને 12 વર્ષે ખબર પડી ગઈ છે.
જી, આનાથી ભવિષ્યમાં તમને ચૂંટણી વિશે પણ તમામ ખ્યાલ આવી જશે.
હા, અને મારે ચૂંટણી ભવિષ્યમાં લડવી હશે તો મારે પહેલાંથી એકડો કરીને નહીં કરવું પડશે, મારે બધું આવડતું જ હશે.
બરાબર છે, ખૂબ ખૂબ આભાર. તો જો ભવિષ્યમાં એને ચૂંટણી પણ લડવી હશે તો મારે પ્રથમ એકડો નહીં ઘૂંટવો પડે, મને પહેલાંથી જ ખબર હશે કે મારે શું કરવાનું છે. આ ખરેખર દેશનું ભવિષ્ય છે કે કદાચ એ ભાવિ ભવિષ્ય યુવા ઉમેદવાર તરીકે ઊભા રહે તો પણ આપણા માટે ખૂબ જ આનંદની વાત હોય છે. તો આવું સુંદર મજાનું આયોજન નીલકંઠ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.